એક જંગલમાં એક ભાઈ શિકાર કરવા નીકળ્યો. એમાં શિકાર કરવા નીકળ્યો એટલે ખભે બંદૂક ટેંગાડી, એના હથિયારો લીધા અને રસ્તામાં જાતો તો જંગલ વસુવસ ગયો ને શિકાર ક્યાંય મળ્યો નહીં. પણ સામે સિંહ આવ્યો. સિંહ આવ્યો એટલે સિંહ જોડેથી બચવું તો ખરા ને, બરાબર? એટલે સિંહ સામો આવતો હતો, ભાઈએ ખભેથી બંદૂક લઈ અને ગોળી ચલાવી. શિકારીએ ગોળી ચલાવી, એમાં સિંહને ગોળી વાજી નહીં, કોઈ કારણોસર સિંહ બચી ગયો. પછી તો ભાઈ આગળ, શિકારી આગળ અને સિંહ શિકારીની પાછળ
અરે રામ.
જાતા તા તૂટી જાય એમ. પછી શિકારી હતો એક ઝાડ ઉપર ચડી ગયો. ઝાડ ઉપર ચડતા તો ચડી ગયો, પણ ઉપર ચડ્યો એટલે ઉપર વાંદરો હતો, નેસે સિંહ હતો. એટલે સિંહે વાંદરાને કીધું કે મારો શિકાર કરવા આવ્યો તો અને મારો શિકાર છે, તું એને ભોંય નાખ એટલે હું શિકાર કરીને નીકળી જાઉં. એટલે વાંદરે સરસ જવાબ આપ્યો કે સાહેબ, એ તમારો શિકાર કરવા આવ્યો હતો રાજા, આનાથી ભૂલ થઈ ગઈ છે, કદાચ એની બચવા માટે તમારા ઉપર ગોળી ચલાવી છે, પણ કારણોસર તમે બચી ગયા ને એનો જીવ બચાવી નાખો, બરાબર? એક ભૂલ તો કે ભગવાને માફ કરે છે, તમે એ માફ કરી દો. સિંહ કે ના ના, હું ના મેલું, મારા ઉપર એની ગોળી ચલાવી ચમ, ઘડીક સાઈડમાં ઊભો રહ્યો તો હું મારા રસ્તે નીકળી ગયો, એને ક્યાં ગોળી ચલાવવાની આવતી હતી? એ તો સારું થયું કે ગોળી આડાળવી જતી રહી, હું બચી ગયો, કદાચ વાજી ગયો તો હું મરી ગયો. તું એને ધક્કું માર વાંદરાને કે માણસને ભાંય પાડ, હું મારો શિકાર કરી અને લઈને જતો રહું. વાંદરો કે ના, મારાથી આ કામ નહીં થાય, બરાબર, તું ગમે તે કહે. સિંહે વિચાર્યું કે બેટો ઝાડ ઉપર તો કેટલી ઘડા બેઠો ને બેઠો રહે છે, હે, એને ભૂખ નહીં લાગે, તરહ નહીં લાગે, તાર તો હેઠો ઉતરશે ને કે, હે? એવું વિચારીને સિંહ તો ઝાડવાની નેસે આરામ કરતો હતો. એટલામાં વાંદરાને ઝોકું આવી ગયું, મતલબ હોંક આવી ગઈ. વાંદરો તો સૂઈ ગયો, લોડું ખાઈ ગયો. એટલે સિંહ ઉઠ્યો ને જોયું કે વાંદર ભાઈ સૂઈ ગયા છે. એટલે માણસને કીધું કે શિકાર કરવા તું મારો આવ્યો તો વાંધો નહીં, હવે ના આવતો, પણ તારે બચવું છે, એક ઉપાય છે, એક કામ કરવું પડશે મારે. માણસ કે ગમે એ કરવા હું તૈયાર છું, બરાબર, તમે કહેતા હોય તમારા માટે હું શિકારે લાવી દઉં, પણ મને જીવતો જવા દો.
તો સિંહે કીધું કે વાંદરો હુઈ ગયો છે, એને ધક્કો મારી દે, એટલે ભોંય પડે એટલે હું એનો શિકાર કરીને ખાઈ અને હું નીકળી જાઉં, અને પછી તું તારા રસ્તે હું મારા રસ્તે, આપણે બેનું કામ પૂરું. તો કે સારું. સિંહ તો નેસે વાઈટ જોઈને બેઠો હતો. માણસે જાળવી દઈને વાંદરાને ધક્કું મેલ દીધું. વાંદરા ભાઈ તો ઝાડખા ઉપરથી ખલાતા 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 નેસે પડવાનું થયું અને ઉડી ગઈ અને પકડી લીધું એક ડાળું. ડાળું પકડીને વાંદર ભાઈ તો પાછા જાય. પાછા જઈને બેઠા. વળી પાછું સિંહે કીધું કે એટલે વાંદરા, મેં તને ના નથી પાડી કે બધાનો ભરખો કરાય, માણસનો ના કરાય? જો તને ધક્કો મેલી દીધો ને તારો શિકાર થઈ જ જોત, તે ડાળું ના પકડ્યું હોત તો. કે હવે તારે બચવું હોય તો તું માણસને હેઠો નાસી દે, એટલે હું માણસનો શિકાર કરીને હું જતો રહું, તું એ બચી જાય, હું એ બચી જાઉં, બેનું અમારું કામ થઈ જાય. વાંદરો કે મારાથી માણસ જેવું નહીં થાય, અને એક ભૂલ તો ભગવાન પણ માફ કરે રાજા, તમે એ માફ કરો અને આ માણસને જાવા આલો. બરાબર, એ એનાથી જે થયું. એટલે કહેવાય છે કે ભરોસો છે ને એ જનાવરનો કરાય, પણ માણસનો કોઈ દાડોય ના કરાય. સમજ્યા? સમજ્યા એને વંદન.
બરોબર છે, બરોબર છે, જય હો.